મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાનાખેરવા ગામે તારીખ 31/01/2025ના રોજ રૂઢિગત ગ્રામ સભાનો કાર્યક્રમ યોજાયો. તાવિયાડ મનસુખભાઈ મોતીભાઈના ઘરે ખેરવા મીટિંગ રાખવામાં આવી. એમને ફેટો બાંધી, ફૂલહાર પહેરાવી ખેરવા ગામે મુખી પટેલ તરીકે જવાબદારી સોંપવામાં આવી. બહુસંખ્યામાં મુખી પટેલો અને ગ્રામ સભ્ય હાજર રહ્યા. ત્યારબાદ કટારા સોમજીભાઈ મુખી પટેલ કમિટીના પ્રમુખશ્રીના મુખે આ મુજબ મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી, જે પૈકી 14/3 કના કાયદા અનુસંધાન આદિવાસીઓનો હક અધિકારો, 141 મુજબ સુપ્રીમ કોર્ટના આદેશો, 244 અધિનિયમ 1 મુજબ 5/ક સામાન્ય પેઢી કોઈપણ કાનૂની રૂઢિગત ગ્રામસભાની મંજૂરી વગર સીધી રીતે લાગુ ન પડવા બાબતે ચર્ચા, 1995 આદિવાસી રીતરિવાજ મુજબ લગ્ન 1995 મુજબના કાયદા અનુસાર ચર્ચા. બારિયા રૂમાલભાઈ કાળુભાઈ ગામ ટીભરવા મુખી પટેલ કમિટીના પ્રમુખ શ્રી ગુજરાત, કટારા સોમજીભાઈ જાલુભાઈ સંતરામપુર તાલુકાના મુખી પટેલના કમિટીના પ્રમુખ શ્રી ગાડિયા આમલિયાર ચુનીલાલ ભલાભાઈ મુખી પટેલ કમિટીના ઉપપ્રમુખ શ્રી બાબરોલ. સભ્યના નામ તાવિયા રણછોડભાઈ કમાભાઈ કોતરા, વડવાઈ મહેશભાઈ રામાભાઈ સાગણફળિયા, કટારા રણછોડભાઈ જ્યોતિભાઈ સણબાર ખાંટ, ગમીરભાઈ પર્વતભાઈ હરિનગરના મુવાડા, રાવત નીતિનભાઈ મગનભાઈ આંબા, વાગડિયા અર્જનભાઈ કોયાભાઈ પીથાપુર, પારગી ચંપાભાઈ પૂનાભાઈ સિમલિયા, ડામોર દલસુખભાઈ શંકરભાઈ ભાણા સિમલ, બારિયા રાયજીભાઈ કાળુભાઈ પઢારિયા, ડિંડોર મહેશભાઈ રામાભાઈ કોસંબા, બામણિયા સરદારભાઈ રૂપાભાઈ વાંદરિયા, પારગી રાયસિંગભાઈ નારજીભાઈ સરમી ખેડાપા, તાવિયાડ પ્રકાશભાઈ કાળુભાઈ ગોઠી, મૈડા ઉદયસિંહ સરદારભાઈ ઉંબેર ખાંટ, ધનાભાઈ કનકાભાઈ મોવાસા, હુવર પ્રતાપભાઈ માલાભાઈ સીર, મકવાણા રમણભાઈ કડવાભાઈ બાબરી, ભાભોર રમેશભાઈ રાયસિંગભાઈ હટીપુરા, તાવિયાડ મનસુખભાઈ મોતીભાઈ ખેરવા ખાંટ, નિલેશભાઈ લક્ષ્મણભાઈ નેસ, સંગાડા વિક્ષિતકુમાર મુકેશભાઈ અનવરપુરા ઝાલોદ, વસૈયા પ્રતાપસિંહ કલાભાઈ દાહોદ જિલ્લાના મુખી પટેલોના પ્રમુખશ્રી ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રમેશ બારિયા, સંતરામપુર.